શ્રી અજરામત ટ્રસ્ટ દ્વારા ભુજ ખાતે ગરીબોને ગરમ ધાબડાઓનું વિતરણ કરવામાં આવ્યું શ્રી અજરામત ટ્રસ્ટ ભુજ દ્વારા શિયાળાની કડકડતી ઠંડીમાં ગરીબ વંચિત અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવા માટે દાતાઓના સહયોગથી બસો ગરમ ધાબડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે ભુજમાં ફૂટપાથ પર અને ઝૂપડાઓમાં વસવાટ કરતા લોકોને હૂંફ આપવા માટે સંસ્થા દ્વારા આ સેવા કાર્ય માટે દાતાઓ પાસે ટહેલ મૂકવામાં આવતા દાતાઓ દ્વારા ધાબડાઓ માટે અનુદાન અપાયા હતા સંસ્થાના મંત્રી મયુર બોરીચાએ દાતાઓનો આભાર વ્યક્ત કરતાં કહ્યું હતું અને જણાવ્યું હતું કે દર વર્ષની સરખામણીમાં આ વર્ષે ઠંડીનું પ્રમાણ વધારે હોવાથી આ પહેલ જરૂરી બની હતી વિતરણ કાર્યક્રમમાં ભુજ નગરપાલિકાના નગર સેવિકા રસીલાબેન પંડ્યા તેજસ્વીની ગ્રુપના સહયોગથી પણ મહત્વપૂર્ણ યોગદાન મળ્યું હતું વિતરણ કાર્યક્રમમાં ટ્રસ્ટી મીના બોરીચા ભવ્ય બોરીચા અર્પી ઠક્કર અને ધ્યાન ઠક્કરે મહત્ત્વની ભૂમિકા ભજવી હતી આ કામગીરીએ જરૂરિયાતમંદ લોકો માટે હું સાથે માનવતાના સંદેશને પણ મજબૂત બનાવ્યું હતું વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રોડ ભુજ કચ્છ મુબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે કરવપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાઇટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન 18 ગોડીજી બિલ્ડિંગ તાંબા કાટા કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો મહારાષ્ટ્ર સંઘાર ફાર્મ એન્ડ નર્સરી ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠ થી સતત કાર્યરત કચ્છમાં સંગાર ફાર્મ એન્ડ નર્સરી બોરના રોપાની બુકિંગ ચાલુ છે જેમાં એપલ બોર જમ્બો બોર ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે જેમાં થાઈલેન્ડ આંબલી જમ્બો બોર કિંગ જાંબુ મિયાજાંકી આંબા રેડ રેમ પર આંબા વગેરે મળશે ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે એક વખત અવશ્ય મુલાકાત લ્યો અમારું એડ્રેસ નોંધી લેશો સંગાર ફાર્મ એન્ડ નર્સરી પોસ્ટ પીપરી તાલુકો માંડવી કચ્છ અમારા મોબાઈલ નંબર નોંધી લેશો સંગાર નારાયણભાઈ સામજી નાઇન એટ ટુ ફાઇવ ફોર વન એઈટ નાઇન સિક્સ વન ડબલ નાઇન ટુ ફાઇવ સિક્સ ઝીરો થ્રી વન સેવન ટુ સંગાર રામજીભાઈ આર ડબલ નાઇન ઝીરો નાઇન ફોર ફાઇવ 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 ઝીરો વન શ્રી પ્રથમ સારીઝ એન્ડ ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી જેન ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો